સુરત અડાજણ પોલીસ ફરી આવી વિવાદમાં. અડાજણ સૌરભ પોલીસ ચોકીનો વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે જ પોલીસે કર્યું ગેરવર્તન. સૌરભ પોલીસ ચોકીના પોલીસ કર્મચારીઓ દ્વારા જ મહિલાઓનું સન્માન જાળવવામાં આવ્યું ન હતું. પોલીસ કર્મચારીથી મહિલાની મર્યાદા જળવાઈ નહીં અને કહ્યું, મારી પરમિશન વગર વિડીયો ઉતારે છે, હમણાં જ ગુનો દાખલ કરું છું. મહિલાએ પોલીસના ગેરવર્તનનો વિડીયો ઉતારતા ફરિયાદ દાખલ કરવાની ધમકી આપવામાં આવી હતી. સુરત શહેર પોલીસ સામાન્ય નાગરિકો સાથે જ કરી રહી છે આરોપી જેવો વ્યવહાર. શું અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીને મહિલાઓ સાથે વાતચીત કરવાનું ભાન નથી? પોલીસ કર્મચારીએ જ મહિલાને કહ્યું કે વિડીયો ઉતારે તો IT act વિરુદ્ધ ફરિયાદ કરીશ. જનતાના ટેક્સના પૈસાથી જ પગાર લેતા પોલીસ કર્મચારી જનતાને જ ગણતા નથી. વાયરલ વિડીયોના આધારે સુરત પોલીસ કમિશનર શું જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરશે?
કરો, પણ ધીમે ધીમે વાત કરો, ઊંચા અવાજે વાત ન કરો.
સાહેબ, હું શાંતિ, મારી અશાંતિ હજી જોઈ
અને એ તમારે જે
તમે તમારી છોકરી હારે તમ તારે 2 કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
નથી. મારી અશાંતિ, સાહેબ, એક મિનિટ શાંતિથી સાંભળો. મારી શાંતિથી સાંભળી લો. મારી અશાંતિ હજી જોઈ નથી, હવે જોવા.
તમે નથી જોઈ અમારી અશાંતિ બેન.
તમે કાઠિયાવાડના છો ને, હું બી કાઠિયાવાડી છું, બરાબર?
હા, બસ તમે બસ બસ, ખબર પડી ગઈ તમને?
તો હવે મને નહીં થતા, હું અહીંયા છું તે કરી. હા, બસ.
બસ, તો વખતે હવે મારે કહેવાની જરૂર નથી ભાઈ.
ભાઈ, વિડીયો બંધ કરી દે તું. આ વિડીયો
અશાંતિ હવે કઈ રીતે અશાંતિ ઊભી કરશું કે હવે ખબર પડશે.
કરજો ઊભી તમ તારે. અહીંયા બેઠા છે, બરોબર?
હવે મૂકી દો ફોન, ફોન મૂકી દો. કઈ વાંધો નહીં, ફોન અવાજ.
તમારી સાથે પ્રેમથી વાત કરી તો તમે પાછા સાહેબને બેન, તમે તમારાથી નહીં કહેવાતું હોય તો
તો સાહેબ, અમે પ્રેમથી જ વાત કરી. અમે પ્રેમથી જ વાત કરી.
અમીર સાહેબ છે ને,
શાંતિ રાખો એમ.
અમે પ્રેમથી, અમે
સ્ટેશન ડાયરીમાં નોંધ કરાવજો આમને એને અત્યારે.